તો બીજી તરફ વાત કરીએ આપણે નવસારીની, તો નવસારી જિલ્લાના વાંસદા તથા ખેરગામ પોલીસ સ્ટેશન દ્વારા કબજે કરાયેલા પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અધિકારીઓની હાજરીમાં અને સંપૂર્ણ વિડીયોગ્રાફી સાથે વાંસદા વડલી ખાતે આ નાશ કરવામાં આવ્યો છે. વર્ષ 2024-25 દરમિયાન જે વાંસદા પોલીસ સ્ટેશનને કુલ 175 તથા ખેરગામ પોલીસ સ્ટેશનને 50 પ્રોહિબિશનના ગુના નોંધ્યા હતા. આ બંને પોલીસ સ્ટેશનોમાંથી મળીને કુલ 43,522 બાટલીઓ ભારતીય બનાવટની આ વિદેશી દારૂની નાશ કરવામાં આવી છે અને જેમાં અંદાજિત કિંમત રૂપિયા 1,01,54,000 45,039 જેટલી હતી. આ કાર્યવાહી નવસારીના પોલીસ અધિક્ષક Rahul Patel એટલે આઈપીએસના માર્ગદર્શન હેઠળ સુનિયોજિત રીતે હાથ ધરાઈ હતી. સ્થળ પર તાલુકા પોલીસ અધિકારીઓ, એક્સાઇઝ વિભાગના પ્રતિનિધિઓ તથા સાક્ષીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પગલું જે રીતે દારૂ વિરુદ્ધના કડક કામગીરી અને નશામુક્ત સમાજ તરફ પોલીસના સંકલ્પનું પ્રતીક બની રહ્યું છે.